Rajkot માં નેશનલ હાઈવે પર વધારાના ઓવરબ્રિજના મુદ્દે વિરોધ કરવામાં આવ્યો. ઓવરબ્રિજને લઈને ગ્રામજનોનો વિરોધ સામે આવ્યો છે. 1000થી વધુ વેરાવળના ગ્રામજનોએ કલેક્ટર કચેરીએ નોંધાવ્યો છે વિરોધ. કલેક્ટર આવેદન આપીને વિરોધ નોંધાવ્યો છે. શાપર વેરાવળ જંકશન પાસે વધારાનો ઓવરબ્રિજ રદ કરવા મામલે ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. 7 દિવસમાં બ્રિજની ડિઝાઇનમાં ફેરફાર નહીં થાય તો સમગ્ર ગામ ઉપવાસ આંદોલન કરશે.
Rajkot Jetpur 6 lane highway પર શાપર વેરાવળ નજીક જે બ્રિજ બનાવવાનો હતો, નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ બ્રિજ રદ કરી અને અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યો અને તેને કારણે જે શાપર વેરાવળ ગ્રામજનો છે કે તેમની અંદર એક ભારે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. મારી પાછળના આપને દ્રશ્યો બતાવીશ કે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પણ મોટી સંખ્યામાં ગ્રામજનો પહોંચ્યા છે અને પોતાનો વિરોધ છે તે નોંધાવી રહ્યા છે. શાપર વેરાવળ એકતા સમિતિ છે તે બનાવવામાં આવી છે અને તેમના દ્વારા જે નેશનલ હાઈવે ઓથોરિટી છે કે તેમની સામે વિરોધ છે તે દર્શાવવામાં આવી રહ્યો છે. આ પ્રકારના બેનરો છે તે છાપી અને પ્લે કાર્ડ સાથે મોટી સંખ્યામાં લોકો Rajkot જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા છે અને ત્યાં બેનરોની અંદર પણ લખવામાં આવ્યું છે કે તાનાશાહી દૂર કરો. આ પ્રકારે જે વિરોધ અત્યારે જોવા મળી રહ્યો છે. ઢોલ છે તે અહીં વગાડવામાં આવ્યા છે અને કલેક્ટરને ક્યાંક જે પોતાની રજૂઆત કરવાનો પ્રયાસ છે તે અત્યારે કરવામાં આવી રહ્યો છે. અહીં કેટલાક આગેવાનો છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું કે આગેવાનો શું કહી રહ્યા છે, આગેવાનોની શું માંગ છે અને ખાસ કરીને કઈ રીતના તેઓ વિરોધ છે તે કરી રહ્યા છે. આગેવાન આપણી સાથે, તેમની સાથે શું
જાણો છો, છેલ્લા 3 વર્ષથી પોણા સૌરાષ્ટ્રના લોકો પરેશાન થઈ રહ્યા છે. ઓથોરિટી વાળા કોઈને જવાબ નથી દેતા. આમાં તમને જવાબ આપશે એવું લાગો છો?
તમારી શું માંગ છે? ખાસ
અમને કોઈ આમાં આશા નથી. ઓથોરિટી અમને એવું કીધેલું કે તમારે જ્યાં જવું ત્યાં જાઓ, દિલ્હી સુધી જાઓ, આ રોડ દિલ્હીથી બંધ પુલ થશે, તમારે જ્યાં જવું ત્યાં જાઓ, જે કરવું એ કરો. અમને એક પણ ડિઝાઇન બતાવવા નથી આપી. ત્યાં ચૌધરી સાહેબ હતા ઓથોરાઇઝ અધિકારી, એમને સ્પષ્ટ ભાષામાં અમને કીધું છે કે તમારે જે કરવું એ કરો, દિલ્હી સુધી જાઓ તો આગામી દિવસોમાં અમે દિલ્હી જવા તૈયાર છીએ.
આમાં કોઈ રાજકીય નેતાઓ
હોઈ શકે, મને એવું લાગે છે કે કોન્ટ્રાક્ટરોને ક્યાંક ને ક્યાંક લાભ અપાવવા માટે થઈને એમના નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ ક્યાંક ને લાભ અપાવવા માટે થઈને આવું કૃત્ય કરી રહ્યા હોય એવું લોકો સાથે લાગે છે.
ગામ લોકો બધા આટલી મોટી સંખ્યામાં તમારી હારે જોડાય, આગામી સમયમાં શું કઈ રીતે લડત?
આજે કલેક્ટર સાહેબને અમે આવેદન આપીને એમાં આપ્યું છે કે એક અઠવાડિયામાં આનું જો સુખદ સમાધાન નહીં થાય, બ્રિજ બંધ કરવામાં નહીં આવે તો અમે અનશન આંદોલન અહીંયા કલેક્ટર કચેરીએ કરવાના છીએ. એમાં પણ નિવારણ ન આવે તો નેશનલ હાઈવેના ઓથોરિટીના અધિકારીઓએ જે અમને કીધું છે કે દિલ્હીથી બંધ થાય છે તો ગામ આખું દિલ્હી જવા તૈયાર છે.
ખાસ કે
કાયદાકીય રીતે લડત પણ આમાં લડી શકાય છે. ગામ આખું તમારું ભેગું છે, શું કહેશો આગામી સમયમાં?
અત્યારે માન્ય મેજિસ્ટ્રેટ સાહેબને અત્યારે અમે આવેદન આપીએ છીએ, જો એમાં રિઝલ્ટ નહીં મળે તો હાઈકોર્ટમાં જાશું, સુપ્રીમ કોર્ટમાં જાશું અને અનશન આંદોલન કરશું.
આ બ્રિજ હટવાથી કોને ફાયદો?
ગ્રામજનોને અમને ફાયદો છે, સીધો જ ફાયદો છે. આજે 2 લાખ માણસો અહીંયા રહે છે, આટલી બધી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે, સ્કૂલ છે, હોસ્પિટલ છે, પોલીસ સ્ટેશન ત્યાં છે, સારામાં સારી લોકોને સુવિધા મળી રહે. તો તમારે 250 મીટરે કટઅપ આવેલું છે તો એને બે કિલોમીટરે શું કામ લઈ જવું છે અને ઓવરલેપિંગ બ્રિજ શું કામ એને એ લોકોને બનાવવો છે? આ જ્યારે 6 લેન મંજૂર થયો ત્યારે 2 વર્ષ પહેલા આમાં પ્રિન્ટમાં નહોતું, અત્યારે 1 મહિનાની અંદર ક્યાંથી ભાઈ ઉડીને બ્રિજ આવી ગયો છે એ અમને સમજાતું નથી.
આ જે બ્રિજ છે જે રદ કર્યો છે, આ બને તો ગ્રામજનોને ફાયદો કે નુકસાન?
આ બને તો અમને ગ્રામજનોને નુકસાન છે.
બરોબર, કોને ફાયદો થાય?
જી, એમના ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરોને લાભ અપાવવા માટે તે નેશનલ હાઈવે ઓથોરિટી આવું કરી રહી એવું અમને લાગે છે.
શાપર કારખાનેદારોને ફાયદો થાય?
ના, ફાયદો ન થાય, એને બનવાથી ગેરફાયદો થાય. બધા સાથે છે, અમારે ઇન્ડસ્ટ્રી પણ સાથે છે, કારખાનાવાળા છે, ટ્રાન્સપોર્ટ એસોસિએશન અમારી ભેગું છે, ગ્રામજનો બધા ભેગા છે.
કાકા, શું તમને કઈ રીતના લાગે છે?
કઈ રીતે
આમ જનતાને મોટું નુકસાન છે. સામાન્ય પ્રજા જે અવર જવર કરે 2 કિલોમીટરથી કાંઈ રિક્ષાઓ બંધીને આવ્યા ભાડા પોસાય નહીં. એટલે જે અમારી પરિસ્થિતિ અત્યારે અમારું જે જંકશન છે એ સુટેબલ છે, આગળનું અમને સુટેબલ નથી. અને આવતા સમયમાં અમારી આ એનો કાર્યક્રમ રદ થાય અને અમારી જે માગણી છે એને સ્વીકારે એવું કલેક્ટર પાસે અમે વિનંતી કરીએ છીએ. અને જો એમ છતાંય ન સ્વીકારે તો અનશન ઉપર ઉતરશું અને આ તાનાશાહી ચોક્કસપણે બંધ કરાવશું. કેમ કે આ લોકશાહી છે, લોકશાહીની અંદર લોકોનું કહેવું માન્ય ગણાય છે. માટે આમાં કોઈ પણ સમાયેલો સરકાર હોય કે કોઈ પણ હોય, એને અમે લોકશાહી ઢબે એના જડબા તોડ જવાબ આપશું. અને આવતા સમયમાં આ એનો જે બ્રિજ છે અમે ચોક્કસપણે બંધ કરાવશું અને એ માત્ર ને માત્ર લોકશાહીના ઢબે, એવું મારું મંતવ્ય.
આ કોના ઈશારે આ થાય છે બધું?
હવે એ કોના ઈશારે, ઈશારો તો એમાં શું છે કે ગોતવાનો છે, કોઈ રાજકીય પાર્ટી નથી ને. અને ઘણીવાર તો આ મારા ખ્યાલથી તો ઓથોરાઇટીને જ કંઈક આ લોકો.